દિવાળી ઉજવણીનો અને ઉમંગનો અને યાદોની રોશનીમાં ભીંજાઈ જવાનું પર્વ છે. આ વર્ષ સુરતની પ્રખ્યાત M.T. જરીવાલા સ્કૂલના બે હજાર આઠ બેચના વિદ્યાર્થીઓએ દિવાળીની એક ખાસ અંદાજમાં ઉજવી. પંદર વર્ષ જૂના મિત્રો અને શિક્ષકો સાથે મળીને દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં એકદમ ભાવનાત્મક રહ્યો હતો. પંદર વર્ષ જૂની સ્મૃતિઓને ફરીથી જીવંત કરી વિદ્યાર્થીઓને માત્ર મિત્રોને નહીં પરંતુ પોતાના ગૌરવમય શિક્ષકોને પણ મસ્ત ભરેલા દિલથી આવકાર્યા હતા. દિવાળીની ઉજવણીના ઉમંગના અ, યાદોની રોશનીમાં ભીંજાઈ જવાનું પર્વ આ વર્ષની સુરત પ્રખ્યાત M.T. જરીવાલા સ્કૂલના બે હજાર આઠના બેચના વિદ્યાર્થીઓ દિવાળી એ ખાસ અંદાજમાં ઉજવી. પંદર વર્ષ જૂના મિત્રો અને શિક્ષકો સાથે મળીને દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં એકદમ ભાવનાત્મક રહ્યો હતો અને પંદર વર્ષ જૂની સ્મૃતિઓની ફરીથી જીવંત કરી વિદ્યાર્થીઓએ માત્ર મિત્રોને નહીં પરંતુ પોતાના ગૌરવમય શિક્ષકોને પણ મસ્ત ભરેલા દિલથી આવકાર્યા હતા. શિક્ષકોને ખાસ સન્માનિત કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓએ તેમના આશીર્વાદ મેળવ્યા હતા. સંગીત, સ્મૃતિ ચિત્રો, સહાયકો અને સંવેદનાત્મક સંપાદનો સાથે આ ઉજવણી અને એક સુંદર યાદગાર ક્ષણોમાં પરિણમી હતી. વિદ્યાર્થીઓ સ્કૂલના દિવસોને મજેદાર યાદો, શરારતો, સંસ્કાર સાથના સંવેદનાત્મક પળો ફરીથી પહોંચ્યા હતા. દિવાળીના દીપક જેવી ઝગમગ કરતી આંખો અને મિત્રતાના બંધનોની પુનઃ પ્રતિષ્ઠા સાથે સૌએ પોતાને ફરી એક વખત સ્કૂલના શૈશવમાં જોઈ લીધા હતા.
ये पहली बार हुआ है, ऑलमोस्ट मेरे सर्विस में पहली बार ये रीयूनियन हुआ है। सो क्रेडिट गोज टू ये स्टूडेंट्स के लिए, बट बाकी बच्चों के लिए भी मैं बोल रही हूँ, ये एक दिन निकालो साल में और सभी एक दूसरे को मिलो, सभी का सुख दुख समझ में आएगा, सभी का स्ट्रगल और सक्सेस दोनों पता चलेगा और टीचर को भी पता चलेगा। टीचर के लिए ये बहुत बड़ा दिन है जब अपने बच्चे बड़े बड़े बैठे हुए इतना बड़ा बड़ा काम कर रहे हैं। We are really proud of our students. ये सिलसिला लगातार चालू हो हो जाए, ये मेरा इच्छा है। That is my desire that all students should come together and celebrate. Gift का कोई मतलब नहीं, but they have remembered us. मेरा तो बहुत जूना ये बच्चे हैं, अभी मेरे को किसी का नाम याद नहीं, बट चेहरा सबका और आज ताजा हो गया है, एज if मैंने M.T. जरीवाले में नौकरी वापस ज्वाइन किया, ऐसा लग रहा है। Thank you one and all, specially students of fourteen fifteen, give them a big hand.
મારું નામ નિશી બોર્ડરવાલા છે અને એટલે મેરેજ પછીનું મારું નામ નિશી દોરીવાલા છે. અને એકચ્યુઅલી સ્કૂલનું રિયુનિયન છે આજે અમારું, M.T. જરીવાલાનું school reunion plus Diwali party છે. આ એક ઇવેન્ટ છે જે અમે લોકો બહુ ટાઈમ પહેલેથી પ્લાન કરતા હતા. એકચ્યુઅલી આ દસ વર્ષ પછી થયું છે અને અમે બધા ભેગા થયા છે. આની પહેલા અમે લોકો કોરોનાની પહેલા પણ પ્લાન કરતા હતા, ત્યારે કોરોનાના કારણે પોસિબલ નહીં થયેલું, પણ આ ફેરી અમે બધાએ બહુ મહેનત કરી છે અને મેઇન ક્રેડિટ આયુષ દોશી, સંકેત, અભિષેક ડોલી, એ લોકોને જાય છે અને અમે બધાએ પણ એમને અસિસ્ટ કર્યું છે. પણ આમાં મેઇન જે હતું ને તે બધાને બોલાવવાનું પણ એક હતું એક ઇસ્યુ, તો કારણ કે બધાનું ટાઈમ સેટ થવું ને બધું ઇઝી નથી, તો પણ બધાને કન્વિન્સ કર્યું છે અને આજે આખું સેટઅપ કર્યું છે તે બધું બહુ સારું થયું છે એમ. અને એકચ્યુઅલી આ ઇવેન્ટ બહુ જ સરસ થઈ છે. અમારા ટીચર્સ પણ આવ્યા છે આજે, જેમને અમને ગ્રેસ કર્યા છે એમના પ્રેઝન્સ આપીને, તો અમે એમના પણ આભારી છે, કારણ કે અમારું જે ગ્રુપ છે કે આખું જે બેચ છે તે અમે લોકો બધા એકદમ ડિસન્સી વાળા છે, એમ કોઈ બીજા કશા પર ચડ્યા નથી, ખોટી લત કે એવું તેવું. અને આજે એ જ છોકરાઓ સ્ટુડન્ટ ટીચર, એ એનો ક્રેડિટ તો ટીચર્સને જાય જ છે, પણ આજે એ છોકરાઓ કે આવું જ્યારે સ્કૂલ રિયુનિયન રાખે છે ત્યારે ટીચર્સને પણ બોલાવે છે, તો તે એક અલગ વાત છે, તો તે એકદમ સરસ વાત કહેવાય છે. તો એના માટે અમે એકદમ ખુશ છે અને ટીચર્સના સારા સારું ટીચિંગ છે અમને, અમે એટલું જ કહીશું. અને અમે એકદમ હેપી છે. આવું બધા કરતા રહે તો તે they would also be happy. And આવી મીટિંગ્સથી બધા પાછા મળ્યા છે બહુ ટાઈમ પછી ને બહુ જ સરસ લાગે છે અને હવે પાછું બધા મળીશું એવું પ્લાન કરીએ છે. તો thank you so much.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.